રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ઢાંક ગામે લોકોના દુઃખ દૂર કરનાર સ્વયં પ્રગટ થયેલા ગણપતિ મહારાજના મહિમા અપરંપાર છે. એક અનોખા દુધાળા દેવનું મંદિર કે જે ભક્તો પોતાના મનની વાત ટપાલ દ્વારા જણાવે છે. ઢાંક ખાતે ગણેશ ચતુર્થીની ભારે ઉત્સાહ સાથે ઉજવણી સાથે ચોતરફ ગણપતિ બાપા મોરયાનો નાદ ગુંજી ઉઠેલ. 11 દિવસ ચાલતા ગણેશ ઉત્સવ નિમિત્તે ઉપલેટા તાલુકાના નાનકડા એવા ઢાંક ગામમાં આવેલા સિદ્ધિ વિનાયક ગણેશ મંદિરને આવેલ છે. માત્ર સૌરાષ્ટ્ર નહીં પણ દેશ વિદેશમાં પણ તેની એક ખાસિયતને કારણે આ મંદિર લોકપ્રિય છે. આ મંદિરની વિશેષતા એ છે કે અહીં છેક અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા અને દુબઈથી શ્રદ્ધાળુઓ પોતાની સમસ્યાઓ લખીને દુંદાળા દેવને પત્રમાં મોકલે છે. પરદેશની ધરતી પર બેઠેલા કે રાજ્ય બહાર રહેતા લોકો માટે ત્યાં આવવું મુશ્કેલ હોવાથી તેઓ ગણેશજીને પત્ર લખે છે. પૂજારી ભરતગીરી ગોસ્વામી સંદેશ સાથેની વાતચીતમાં જણાવે છે કે પૂજારી દ્વારા જણાવ્યા પ્રમાણે અંદાજે 34મી 35 વર્ષ પહેલા આ પત્રોની પરંપરા શરૂ થઈ હતી. એ અગાઉ અનેક આસ્થાવાન લોકો લગ્ન પ્રસંગે કંકોત્રી લખીને મોકલતા હતા. એમાંથી પત્રો લખાવા શરૂ થયા. વધુમાં તેમણે કહ્યું કે સામાન્ય દિવસોમાં રોજ 15મી 20 આવા પત્રો મળે છે. રિપોર્ટ નયનભાઈ રાવરાણી.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આ રોજ નગરપાલિકાના પ્રમુખ હર્ષાબેન ગજેરા, એના સદસ્યો નગરપાલિકાના આજે ઢાંક મુકામે ગણેશ ચતુર્થી નિમિત્તે અહીંયા જે ગણપતિ બાપાને જે એને શ્રદ્ધાપૂર્વક બધા એનું દર્શન કરવા આવ્યા છે અને અહીંયા જે માનતાઓ છે એ એની ટપાલ દ્વારા અહીંયા માનતાઓ પૂરી કરવામાં આવે છે. અહીંના પૂજારી ભરતગીરી અને એના પરિવાર દ્વારા આ બધા જ જે આવે છે દર્શનાર્થીઓ એને પ્રસાદ લેવામાં આવે, પ્રસાદ આપવામાં આવે છે અને હજારોની સંખ્યામાં અહીંયા પ્રસાદ જે છે અને આ ગણપતિ બાપાનું ખૂબ જ મોટું મહાત્મ્ય છે અને અહીંયા જે માણસ પોતે શ્રદ્ધાપૂર્વક પોતાની જે કંઈ માનતા હોય છે એ માનતા પૂરી કરે છે.
જય ગજાનન. સૌરાષ્ટ્રના ઉપલેટા તાલુકાના પ્રાચીન ઇતિહાસ સાથે સંકળાયેલ ઢાંક ગામમાં સ્વયંભૂ પ્રગટ એવા ગજાનન ગણપતિ દાદાના દર્શન કરવા એ આપણા જીવનનો એક અમૂલ્ય લહાવો છે. આ મંદિરની વિશેષતા એવી છે કે દરેક જગ્યાએ આપણે ગણેશજીના વાહન તરીકે મૂષક એટલે કે ઉંદરના ઉપર દાદા સવાર થયેલા જોવા મળે છે. એની જગ્યાએ આપણે ઢાંકમાં સિંહ ઉપર દાદા સવાર થયેલા જોવા મળશે. જે આખું ભારત ભ્રમણ કરશો તો પણ તમને આવું સ્વરૂપને સિંહ ઉપર સિંહ સવારીવાળા ગણેશ દાદા ક્યાંય દર્શન નહીં થાય. બીજું કે કોઈ પણ ભક્તો કોઈ કારણોસર અહીં ના આવી શકતા હોય તો એ પોતાની મનોવ્યથા, જેવી કે લગ્ન ન થતા હોય, સંતાન ન હોય, આર્થિક સમસ્યા હોય કે ગુરુ કલેશ હોય કે જે કંઈ કંકાસ હોય, એ એની શુભ મનોકામના સાથે પોતાની મનોકામના 5 રૂપિયાના પોસ્ટવાળું કવર લઈ એમાં મુકામ ઢાંક, શ્રી ગણેશજીનું મંદિર, તાલુકો ઉપલેટા એટલું લખે એટલે અહીં પોસ્ટમેન અહીં દઈ જાય છે અને હું દાદાના ચરણે ધરીને કાલાવાલા કરું છું. દાદા મારા કાલાવાલા સાંભળે છે, એ મારા અહોભાગ્ય. કોઈ પણ ભક્તોને જો એનો જવાબ જોતો હોય તો એ પોતાના ફોન નંબર લખે તો દાદા જ્યારે મને પ્રેરણા કરે ત્યારે હું એ ભક્તને ફોનથી જવાબ પણ આપું છું. અને આ મંદિર તરફથી હાલની તકે પણ કોઈ જાતનો ફોન ફાળો કરવામાં આવતો નથી.